Welcome back. તો મહત્વપૂર્ણ સમાચાર, ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આશિષ દવે બન્યા છે ગાંધીનગરના નવા શહેર ભાજપ પ્રમુખ. ચૂંટણી અધિકારી બાબુ જેબલિયાએ આ નામની જાહેરાત કરી છે. આશિષ દવે જીયુડીએના ચેરમેન પણ તેઓ રહી ચૂક્યા છે અને હવે તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખનું નામ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. આશિષ દવેને ગાંધીનગરના નવા શહેર ભાજપ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી બાબુ જેબલિયાએ આ મહત્વપૂર્ણ જાહેરાત છે તે કરી છે. તો ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખનું નામ છે તે અત્યાર સુધી ચર્ચાનો વિષય બન્યું હતું ને અનેક નામો છે ચર્ચાઈ રહ્યા હતા. આખરે હવે માહોર લાગી છે. ગાંધીનગર શહેર ભાજપ પ્રમુખનું નામ છે તેની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. હવે આશિષ દવે ગાંધીનગરના નવા શહેર ભાજપ પ્રમુખ તરીકે તેમને નિયુક્ત કરવામાં આવ્યા છે અને હવે આશિષ દવેને ગાંધીનગરના શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી છે તે સોંપવામાં આવી છે. ચૂંટણી અધિકારી બાબુ જેબલિયાએ આ નામની જાહેરાત કરી દીધી છે. આશિષ દવે જીયુડીએના ચેરમેન પણ રહી ચૂક્યા છે અને હવે તેમને આ જવાબદારી પણ સોંપવામાં આવી. ગાંધીનગરના નવા શહેર ભાજપ પ્રમુખ તરીકેની જવાબદારી હવે તેમને સોંપવામાં આવી છે. ચૂંટણી અધિકારી બાબુ જેબલિયાએ આ નામની જાહેરાત છે તે કરી છે. આશિષ દવે જીયુએડીના ચેરમેન પણ તેઓ અગાઉ રહી ચૂક્યા છે, જ્યારે કે હવે તેમને શહેર ભાજપ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.